નમસ્કાર ગુજરાત મનોમંથન આપનું સ્વાગત છે હવે સમાચાર નર્સિંગ સીસીટીવી હેક કરતા આરોપીઓની ધરપકડ રાજકોટ પાયલ હોસ્પિટલના સીસીટીવી હેક કરવા બાબતે વ્યક્તિઓની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે રાજકોટ પાયલ હોસ્પિટલ સીસીટીવી કાંડમાં મોટો ખુલાસો થયો છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી આ ઘટના અંગે વિગતવાર માહિતી આપી હતી પોલીસે મહારાષ્ટ્ર બે પ્રયાગરાજ થી એક આરોપીની ધરપકડ કરી છે મહિલાઓના સીસીટીવી લીક કરનાર પ્રયાગરાજ અને મહારાષ્ટ્રના લાતુરમાં છેલ્લા એક વર્ષથી ત્રણ લોકો આખું નેટવર્ક ચલાવતા હતા અમેરિકાના એટલાન્ટા અને રોમાનિયાના હેકરની મદદથી રેકેટ ચાલતું હતું આ ઉપરાંત અનેક હોસ્પિટલોના વીડિયો અપલોડ થયાનો ખુલાસો પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે જેમાં હોસ્પિટલ સ્ટાફની સંડોવણી સામે આવ્યાનો પોલીસે દાવો કર્યો છે ત્રણ સાયબર માફિયાઓએ આ ષડયંત્ર રચ્યાનો ખુલાસો પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે સીપી મોડા નામનું પ્રયાગરાજનો વ્યક્તિ પણ આ ષડયંત્રનો ભાગ હોવાની વાત સામે આવી છે પોલીસના જણાવ્યા મુજબ ત્રણેય આરોપીઓને અમદાવાદ લાવવામાં આવ્યા હતા અને કોર્ટમાં રજૂ કરાયા હતા ચકચારી ઘટના બાદ રાજ્ય સરકાર પણ એક્શનમાં આવી હતી અને સીએમ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ યોગ્ય કાર્યવાહી કરવા આદેશ કર્યો હતો ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર સેલે તુરંત તપાસ શરૂ કરી હતી તપાસમાં રાજકોટનો વિડીયો હોવાનું સામે આવ્યું હતું અને વિડીયો પાયલ નર્સિંગ હોમનો વિડીયો હોવાની સ્પષ્ટતા થઈ હતી આવો સાંભળીએ શું કહ્યું આ બાબતે ક્રાઇમ બ્રાન્ચના અધિકારી શરદ સિંઘલ દ્વારા અહેવાલ હરજીત સિંઘ ગીલ સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલ છે जो करियर है अहमदाबाद सिटी में એનો જારે ધ્યાન પર આયો કે એવા ટાઈપ નો કોન્ટ્રોવર્શિયલ અને પ્રાઇવસી નો ભંગ કરતા વિડિયો છે તો તાત્કાલિક અસર થી DCP સાયબર શ્રી લવિના શ્રીમતી લવિના સિના ACP સાયબર હાર્દિક માકડિયા ઓર DCB ક્રાઈમ શ્રી અજીત રાજયન કે સાથ ચર્ચા કરકે ઇમિડિયટલી FIR દાખલ કી ગઈ ક્યોકી જ્યારે આ એફઆઈઆર દાખલ થઈ ત્યારે ખબર ન હતી કે આ વિડીયો ક્યાંનો છે પછી ખબર પડી કે આ રાજકોટનો વિડીયો છે અને ત્યાં નર્સિંગ હોમ છે એનો વિડીયો છે પાયલ નર્સિંગ હોમનો વિડીયો છે રાજકોટ સિટી પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો ત્યાંનો સીપી સાહેબ અને ડીસીપી ક્રાઇમ પાર્થરાજ ગોહિલ સાહેબે પણ સારી મદદ કરી અને ત્યાંનો જેટલા લોક છે એની કે જ્યાંથી આઈપી લોગ જનરેટ થાય છે સીસીટીવી કેમેરાનો એનો ત્રણ મહિનાનો ડાટાબેસ લીધું અને પછી અહીંયા મોકલવામાં આવ્યો રાત્રે આ ડાટાબેઝ અને ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ્સનો ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યો અને ખબર પડી કે આ ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ આ મહારાષ્ટ્ર લાતુર સાંગલી ત્યાંથી ચલાવવામાં આવે છે તાત્કાલિક ટીમ અમે કાલે રવાના કરી કાલે રાત્રે આ અલગ અલગ જગ્યાએ જેવી કે પ્રયાગરાજ લાતુર સાંગલીમાં કાલે રાત્રે ટીમ પહોંચી ગઈ ત્યાં લોકલ પોલીસની પણ મદદ મેળવે અને આજે સવારે આ ત્રણેય જંગે સાયબર ક્રાઈમની ટીમો અને ક્રાઈમ બ્રાન્ચની ટીમોએ ત્યાં ત્રણ આરોપીનો અટક કરવામાં સફળતા મળી આ ત્રણો આરોપી જો છે પ્રજ્વલ અશોક તેલી લાતુરનો રહેવાસી છે આ મેન માસ્ટર માઇન્ડ છેલ્લા એક વર્ષથી આ ટેલિગ્રામ ચેનલ્સ પર એવા ટાઈપનો વિડીયો ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા એના માટે એના સાથે એક રાજેન્દ્ર પાટિલ સાંગળીનો જિલ્લા સાંગલીનો રહેવાસી છે આ પણ કામ કરતો હતો અને રાજેન્દ્ર પાટીલ આ ટેલિગ્રામ ચેનલમાં કોઈને વિડીયો ખરીદવા માંગતા હોય તો એનો પૈસા લઈને મોકલતો હતો અને એવી રીતે એક સીપી મોંડા કરીને ટેલિગ્રામ અને યુટ્યુબ ચેનલ આ કુલચંદ ચંદ્રપ્રકાશ ભીંસ ત્યાગરાજનો પણ ચલાવતો હતો અને આ બધા જ યુટ્યુબ ચેનલો ઉપર આ વિડીયો વાયરલ થયેલા આ લોકોનો અત્યારે ત્યાંથી અમારી ટીમો લઈને રવાના થઈ ગઈ છે કાલે બપોર સુધી અહીંયા આવી જશે આ લોકોનો રિમાન્ડ મેળવવામાં આવશે અટક કરવામાં આવશે અને જો પ્રાથમિક દૃષ્ટિ જોઈએ તો આ લોકો રોમાનિયા અને અટલાન્ટા ત્યાંનો હેકર્સના જોડે વર્ચ્યુઅલ નંબરથી સંપર્કમાં છે અને પ્રાથમિક દૃષ્ટિએ લાગે છે કે આ હેકર્સે ફક્ત રાજકોટનો નથી પર દેશનો અલગ અલગ હોસ્પિટલનો પણ સીસીટીવી હેક કરેલા છે અને આ કોનસે હોસ્પિટલનો કોણસા સીસીટીવી એના લોકો પાસે છે અને કેવી રીતે આ લોકો મેળવતા હતા અને ક્યાં ક્યાં વેચતા હતા એની બધી માહિતી કાલે આરોપી અહીંયા આવશે એની પૂછપરછમાં ખુલાસો થશે શું કીધું છે કે એને બધું મોબાઈલની ડિટેલ્સ સીડીઆર આઈપીડીઆર બધું અમે એનાલાઇઝ કરી રહ્યા છે આ એને જો પેમેન્ટ ક્યાં ક્યાંથી મેળવી છે અને કોને કોને પાસેથી આ લોકો સી કેમેરાનો ફૂટેજ લેતા હતા આ તમામ જો માહિતી છે આ કાલે આરોપી આવ્યા પછી અમે વિગતવાર જણાવવામાં આવશે એક વર્ષથી અત્યારે એના વર્ચ્યુઅલ નંબર જોડે સંપર્કમાં છે અને કેવી રીતે પૈસાનો ટ્રાન્ઝેક્શન્સ કરતો હતો આ અહીંયા આરોપી આવશે રિમાન્ડ દરમિયાન એના ખુલાસો મેળવવામાં આવશે અને હું એક ચીજો જણાવવા માગું છું કે અત્યાર સુધી તો કોઈ હોસ્પિટલ સ્ટાફની મેલાપની પણ આ નથી નીકળ્યો અને હું જણાવવા માંગુ છું કે સાયબર સિક્યોરિટી એક મોટો ઇશ્યુ છે અને એચએમ સાહેબ ડીજી સર અને સીપી સાહેબ પણ ટૂંક સમયમાં એક તમામ કોમર્શિયલ ઇન્સ્ટિટ્યૂટ્સ અને હેલ્થ જો બડે બડે હોસ્પિટલ્સ છે એના જોડે એક મિટિંગ રાખવામાં આવશે

the hacker sitting in you uh, know beyond international borders Yeah, so first, uh, first query that uh, uh, we have asked from the health department whether uh, uh, they can put it in the labor room or not. Once we get reply from them, then we can act on it. Second, कितना पैसा transact हुआ है? उसके UPI transactions में काफी पैसा आया है. और वो जो बात है कि आगे hackers को कितना देता है और किस mode में देता है? दैट वी हैव टू इंटरोगेट एंड देन वी कैन कम टू दिन एक पे में एक वीडियो का दो हजार रुपया दे आर चार्जिंग एंड डिपेंडिंग अपॉन द वीडियोज क्योंकि कुछ शॉप्स का है कुछ आ, अलग अलग